એટલે ઉઘરણિયા લોહી પી જાય છે, મોબાઈલ સ્વિચ ઓફ કરી દે લેજી. ફોન ઘેર ખબર નહીં, મારું બેટું દેવું વધારે કરી નાખ્યું છે. ઉઘરણિયાના ફોન આયા કરે છે. આજ તો મોબાઈલ હો આખો દાડી એમને એમ સ્વિચ ઓફ રહ્યો.
મારા બેટા ફોને સ્વિચ ઓફ કરી દીધો છે, પૈસા લેવા તો લઈ ગયો તો ફોન એવું કરતો નહીં. કર્યું છે કર્યા વાળી જવા દે, હમણાં જવા દે. હા બેઠું. ફોન કેમ નહીં ઉપાડતો?
એટલે મોબાઈલ ચાર્જિંગ નતું એટલે સ્વિચ ઓફ થઈ ગયો હોય, પણ મોબાઈલ સ્વિચ ઓફ થઈ ગયો, ચાર્જિંગ થઈ ગયું હોય.
કેટલા ફોન કર્યા તને ખબર છે? તો પૈસા નું કરવાના, હાલવાના કે નહીં હાલવાના?
પૈસા મારે બે દાડા આપવાના, હું તમને હાલી દઉં.
તો પૈસા લેવા તો ઓમ ઉલડતા ઉલડતા હેડે આવતા હતા અને હવે કાઠું પડે છે.
પણ ચો ના પાડું, હું બે દાડા મારા પૈસા આવે એટલે તમને હાલી દઉં તમારા બધા.
પૈસા માર તો ગમે તે કરીને પૈસા જોવી, બીજું
પણ હાલ તમારા વ્યાજ સુધી જે તમે બે ટકા વ્યાજ કીધું બધું હાલી દઉં.
વ્યાજ થાય ગમે મારે નહીં જોવાનું, પછી મજા નહીં આવે તો ઓવર નકર બધું પડી લેવું તારા મનને.
હાલ દે, બે દાડામાં આવી એટલે પૈસા. હારું, બે દાડામાં હાલ દઉં તમારા.
ગમે તે કઈ મારે પૈસા જોવી.
હાલ દઉં, હાલ દઉં,
શું કીધું?
હાલ દે, હાલ દે.
બે દાડામાં તો
સારું,
ઘડી ઘડી નહીં કહું હવે પાછો.
એ સારું. એટલે એક જણ બીજો નંગ આવ્યો હતો, શું કરવું હોય એને?
એટલે તું હોય બેઠો તને કઈ ન હોગું હું ફોને સ્વિચ ઓફ તારો.
ફોન પણ મારે ચાર્જિંગ પતી ગયું હોય.
આમ પૈસા નું કર્યું કે તું વાત કહેતો તો
પૈસા મારા આવી બે દાડામાં પૈસા હું તમને હાલી દઉં.
બે દાડા બે દાડા તો સો મહિનાથી બે દાડા બે દાડા કરી દો ભાઈ, પૈસા દઉં મારા બે દાડામાં કીધું તને.
પૈસા હું તમને બે દાડામાં હાલી દે, તમારા એ મારે રૂપિયો રાખવો નહીં.
જો એનકાર પૈસા દઉં ને કાર રિક્ષા પડાઈ લે હું.
હા હારું ભાઈ, તમે ત્યાં લઈ જાજો. હું તમારા બે દાડામાં પૈસા હોમેથી આવીને લઈ જાય, ચિંતા કા કરો.
હોમેથી સો મહિનાથી તો અમે તો અમે કીધું પૈસા દઉં બે દાડામાં.
હાલ દે, હાલ દે ભાઈ. સારું સારું, દેવું વધારે થઈ ગયું છે, ઉઘરાણીયા લોહી પી જાય છે અને ડોહોમાં આવે છે એક નંબરનો હરમી માજો તો રૂપિયો યાર છે નહીં. હવે તો મરે દાડા આવે છે, ચોક આમ કુદીને મરી જવું ચોક. થાક લાગ્યો. પેલી ખાઈ ઊંડી દેખાય છે, એમાં પડવા જાય તો વળતા હાથ હાથ ના આવે. મારી બેટું જો નેની ખાઈમાં પડ્યા હોત તો હદ મુવા થઈને એવા રોત ને કે ડોહોય આખી જિંદગી મને બોલ બોલ કરો, હાથમાં ના આવે એવો પડું.
લાકડા સારું છે.
ત્યાં લાકડા મારા બેટા હુક્કા બહુ છે બાવળિયા પર, સડવું તો પડશે. છોકરો શું ખાઈ લે એમાં તો ખાઈની પાડે આવીને ઊભો છે, મારે એનું જોવું પડશે લે, ટાઈમ જવું પડશે. એનું કોક જાડો હળવો લાગે. છોકરો મારો વળશે તળાવની ખાઈ પે કોઈ દાડો નહીં નાચે, આવીને ઊભો છે કુનો છોકરો. એટલે એ ભરે ભાઈ ભરે છોકરા, લે ભાઈ કેમ હોય ખડો ઉપર આવીને ઊભો છે? હે આ મોય પડી ગયો હોત તો હમણે. આ જેટલી ઊંડી થઈ છે. એટલે હો હો હો, આ તો પેલા કપૂરજી નો છોકરો. આ ભૂરે ભાઈ, આ ચેવડી મોટી થઈ છે લે, આ ઓય પડ્યો હોત તો તારું હાડકું હાજુ ના રોત તું. આ તો હું લાકડા કાપતા કાપતા ભાળી ગયો. હે કેમ કોઈ દુઃખ છે તારે, કોઈ તકલીફ છે તમે મને કે? હે કેમ રોવે છે? લે ભલા આદમી, લે દેવું થઈ ગયું હોય એમાં રોવાનું હોય ને આવીને ખડો ઉપર આવવાનું હોય ભલા આદમી. હેડ હું તારા ડોહાને ફોન કરું છું, સમજાવું છું.
એ નિમોની.
અલ્યા ના શું મને હું હાલ જ ફોન કરું છું. મારું જિંદગી વાગતી નહીં. એનો નંબર જોવા જો, હીરો છે બીજો છે એનો નંબર, આ બીજો નંબર લગાવવા દેજો, જાય છે. લે કપૂરજી,
હાલો,
કોણ બોલ્યું કપૂરજી?
હા તમે કોણ?
એટલે ભાઈ હું મફાજી બોલું છું. આ કેટલા છો તમે?
હાલ તો ક્ષેત્ર હમો છું.
એટલે ભાઈ હાલ ને હાલ હોય આવો, હું આ પેલા ખડો ઉપર હું લાકડા કાપવા આવ્યો છું. એ તમારું કોમ છે, મારે ભેળું થવું છે, તમને તમારે વાત કરવી છે, તમે હાલ ને હાલ આવો.
એ હારો હેડો, ઓટો મારો હું.
ઓટો ને હાલ ને હાલ આવો, જરૂરી કોમ છે.
એ હા હા તરત આવો હેડો તા.
એ બધું પડ્યું મેલીને હોય આવો પાછા.
એ હારો હેડો.
હોય ગભરાય છે શું લે? તારા ડોહાને બોલાવું, તારા ડોહાને ઊંધી હોય છે ઠઠા ઉપલો મુજી કપૂરિયા. હેટ
બાપે હાથે લીધી લાકડી, બીજા હાથે લીધી બેટરી, પાછળ પાછળ આવે લાઈટ લબ જબા જબ થાય, લાઈટ લબ જબા જબ થાય છે.
એટલે પેલા મફુડે ફોન કર્યો તો કોક કેમ ફોન કર્યો હશે? લાય જતા આવું.
મંગળવારની રાતે લાઈટ લબ જબા જબ થાય, લાઈટ લબ જબા જબ થાય.
હેડ હોય બેહો, તારા તારા ડોહાને ફોન કર્યો છે, હાલ જ આવતો હોય છે. બે હેડ હોય હાલ જ આવશે હમણે. શાંતિરાજ હાલ જ આવતો હશે મારો ભેરુડો, મારી નાનપણનો ભેરું છે હો ભાઈ. તારો ડોહો તો અમે બે ભાઈ ઘણું ભેળું રમ્યા ને બહુ રમ્યા, રમતો રમતો આવતો હોય છે, બહુ શોખીન છે રમવાનો. હે અલ્યા આવે આવે તો
હો મફો, આવો મારો ભેરો આવો.
અલ્યા હો મારો ભાઈબંધનો ભેરો, આવો રોમ રોમ.
ચમ ફોન કર્યો તો કો?
અલ્યા ભાઈ ભાઈ વાત સમજ્યા જેવી છે.
હા બોલો. અને આ ચમ પેલા મળેલા દહીંના જેવું મોઢું કરીને બેઠા છે? હા, આ જો આ તમારી જોડે.
અલ્યા ભાઈ આ તો હું થોડું તું હમણાં હું તને વાત કરું.
હા કે
અલ્યા શું તને વાત કરું, આ તો સારું કર્યું હું અલ્યા આ લાકડા કાપવા આવ્યો અને આ તો તારા છોકરા ઉપર મારી નજર પડી ગઈ.
હા હા બરોબર
આ તો ખડો ઉપર આવીને ઊભો હતો, આ તો હું આવ્યો ના હોત નહીં તો આ તો મેં કૂદકો મારે એમ જ હતો. એટલે ભાઈ મારી નજર પડી ગઈ, મેં ઝાલી રાખ્યો. મેં આ કોઈક છોકરો મારો છે ભાઈ, કોઈક હળવા ઈરાદે આવ્યો છે તો ભાઈ હળવો ઈરાદો યાર.
બરોબર
તો હું દોડીને આવીને એને ભાઈ સમજાઈને લાવ્યો છું ભાઈ તારા પાસે.
બરોબર. ના લ્યા મફુ, તને શું કેવું, આ રહ્યો ના ભેણ શું ધંધા ના કરનાર, મને ઠેઠથી ખાઈ પીનો હાચેલો છે.
એટલે આ તો ભાઈ સારું વાત છે. આ તો આ કોક આ રૂપિયાનું એને મને વાત કરી છે કે બહુ દેવું થઈ ગયું છે અને ઉઘરણિયા લોહી પી ગઈ.
રૂપિયાનું તો તને શું વાત કરું, તને શું વાત કરું. મેં એને કે મારે પચીસ રૂપિયા દેવું છે, મેં એને રિક્ષા લઈ આલી, કીધું ધંધો કર. તે આખો દાડો પેલી એની માયાને જોયા આડો ઊંચો નહીં આવતો ફોનમાં, શું કરું કે? અને એમાં ને એમાં આ આવું ઊંધાનું કરીને બેઠો છે બધું.
એટલે ભાઈ તણ આ તો મારે આ તો ભાઈ આ તો તું કોક તારા ભાઈ છે, હું આ ભાળી ગયો ભાઈ ને સમજાઈને વાનું વય લાવ્યો છું.
હવે તમને શું કરવું લે મારે? રિક્ષા ચો મેલી છે, હેડતા ફરો છો?
ભાઈબંધના ઘેર પડી.
કે ભાઈ બન એવો છે તારા વડે રિક્ષા તું એના એ મેલું છે, તારા ઘર ભાડા આલ્યું છે?
ના, એ તો એ ઘેર મેલ્યા, એમ જોતી ત્યાં.
તું હમણાં બે લાકડીઓ ભરવું હોય ને હમણાં મરવા હેડ્યા, પણ હમણાં કેવી રીતનું મારા ખબર પડશે હમણાં? ઓ ક્ષેત્રમાં આવો ઓકા પડો ખબર પડે, ચમ ચમ બધું મળે છે એમ. બેઠા છે તાર પેલી ગધાડીની પેલી જેવું મોઢું કરી.
એટલે ભાઈ પણ તારા આમ આમ એના અમે થોડીક આમ ધોન ધોન તો રાખવું પડે.
એટલે આ શું દયા ખોળ્યા મફો નેનો હતો તે હું એને ઘણો પેલો કર્યો, આ લાડ કરી કરીને આવો ના આયો મારે.
એટલે એ વાત સાચી છે, પણ મને તારા વળે તો પેલા એમ કે ખેતરમાં પેલું
આ એની એની માએ અને પેલા કર્યા છે સોના સોના ઓના પેલો જેને તે ખાતા પીતે શીખડાયો, અને હું આ મને ફોને આવું કર્યું છે. હું કરવું હવે મારે?
એટલે મને તો ભાઈ એને આ જ વાત કરી કે મારે તો આટલું દેવું છે. એટલે કીધું દેવું તો ભાઈ કાલ ભરાહે, આ તો આપણે જીવતા હશે તો દેવું તો પમ દાડે ભરાહે, કાલ ભરાહે, પણ આ પગલું ના ઉઠાવાય ભલા આદમી.
એટલે દીવું તો ભરાય, પણ મને વાત ના કરવી પડે.
હું સમજીને લાવ્યો છું.
આને મેં ભણવા મેલ્યા તો ભણતા તો બેઠા છે ભર નેવાનું કરીને.
એટલે
હવે શું કરવું મારે?
ભાઈ હવે હવે તો છોકરું છે.
એટલે ઓનો તો હું હમણાં ભાજી નાખ્યો, હમણાં
એટલે ભાઈ છોકરું છે તો આ તો ભાઈ છોકરું છે ભૂલી જાય. અને હવે આને એટલે ભાઈ છોકરું છે તો ભૂલી જાય.
ખાઈ પીનો હાથ થયેલો છે મને.
અને તું હવે આને તારા હંગાત ને હંગાત રાખી તો હવે મેં મેં સમજાયો છે.
હવે હેડો, તમને પાવડો હાથમાં દલાબો છે, એક દાડો તમને નરવા મેલું.
એટલે તો મેં સમજાયો છે. એ
હેડો,
એ હાસવીને લઈ જાજે ભાઈ,
આમ રિક્ષા ગમે મેલી કોડાને ઘેરથી લાવી દેજે.
એ સમજાય હાસવીને લઈ જાજે.
મિત્રો, જય માતાજી. આ S B Hindustani ચેનલની અંદર હું એવું કહેવા માગું છું કે જે હાલ તમે જોયું અમારો વીડિયો કે જે મારી હાલત થઈ એ તમારા કોઈની ના થાય, તે બદલ તમારા છોકરા ઉપર કાબુ રાખો, તેને ભણાવો ગણાવો, પણ વણજોતો મોઢે તળાવશો નહીં. જો તમને અમારા વીડિયો ગમતા હોય તો તેને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં.